હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ઐઠોર ગણપતિ દાદાના દર્શને. જો કે આજે થઈ ચોથ, તો દર ચોથ ભરવા માટે અમે જઈ રહ્યા છીએ, જઈએ છીએ ગણપતિ દાદાના મંદિરે. તો આજે પણ જઈએ છીએ, તો તમને પણ ચોથના ગણપતિ દાદાના દર્શન કરાવીશું. તો જો વચ્ચે આવો શિવધામ વાળીનાથ આવે. જો આવ્યું શિવધામ વાળીનાથ અખાડા તરફ. વિસનગર બાજુથી તમે આવો તો પેલા શિવધામ આવો વાળીનાથ અને પછી આવશે ઐઠોર. તો આ પણ બહુ જબરજસ્ત એક સ્થળ બની ગયું, યાત્રાધામ શિવધામ. જો આ અહીંયાથી એન્ટ્રી ગેટ આવે, જો તમે કોઈ દિવસ આવો તો આ ગેટ છે. બે જગ્યાએ ગેટ, એક એ ગેટમાં હા અને એક આ ગેટ પણ હતો. આ એન્ટ્રી ગેટ શિવધામનો બહુ જબરજસ્ત જોવાલાયક મંદિર, ઉત્તર ગુજરાતનું મોટામાં મોટું મંદિર, જો કે અમારા બાજુમાં જ છે. તો અમે આપણે જઈએ ઐઠોર ગણપતિ દાદાના દર્શને, તો તમને પણ દર્શન કરાવીશું. તો આપણો વિડીયો બન્યા. શિવધામ વાળીનાથ. તો વચ્ચે ચાલુ બાઇકમાં અમારા સબસ્ક્રાઈબર મિત્ર મળ્યા, એમના જોડે જો ચાલુ બાઇકમાં વાત થાય. આપણા વિડીયો જેવા આવે.
હા હા, વાત સાચી.
હા, તો ચાલુ બાઇકમાં સબસ્ક્રાઈબર મિત્રો મળ્યા અને જો આ ચાલતા પણ લોકો જોઈ ચોથ ભરવા માટે ગણપતિ દાદાની. તો હા બોલો. તો જો ઐઠોર જતા વચ્ચે તરફ ગામના પાટીય કેમ્પ હોય દર સાલ. જો દરબારો તરફથી ચા પાણી નાસ્તો ફ્રી સેવા કેમ્પ જો આવ્યો.
અહીંયા જો કેમ્પ હોય તરફ ગામે, ચા પાણી નાસ્તો, તો તમે પણ આવો તો ચોક્કસ વિઝિટ કરજો એક વખત આ કેમ્પની. લેવડો આપણે જઈએ ગણપતિ દાદાના મંદિરે ઐઠોર. તો જો આપણો કેમ્પ તો તમને બતાવ્યો ચા પાણી નાસ્તાનો તરફ ગામે. તો અમે આપણે જઈએ ઐઠોર ગણપતિ દાદાના દર્શને. તો લેવડો. જો.
મળ્યા માના આશીર્વાદ મારી ઘણી મેર છે, માનારે પ્રતાપે મારી લેર લીલા લેર છે. હે સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે, સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે, મળ્યા માના આશીર્વાદ મારી ઘણી મેર છે. લીમડા ઝૂલે તારી બાગમાં છબીલા રાજા, લીમડા ઝૂલે તારી બાગમાં, લીમડા ઝૂલે તારી બાગમાં છબીલા રાજા, લીમડા ઝૂલે તારી બાગમાં, હેજી મારો હઠીલો ઝૂલે દરબાર રે વાલા મારા લીમડા ઝૂલે તારી બાગમાં, વાલા મારા એ લીમડા ઝૂલે તારી બાગમાં.
તો જો અમે આપણે આવી ગયા ગણપતિ દાદાના મંદિરે. જો અહીંયા ટ્રાફિક ફૂલ ચોથના દિવસે.
એસએસએસ વાળા છે, સિક્યુરિટી વાળા, એસએસએસ વાળા આખા બોયાળા થતું બધા.
જો આ તો આજ મોટી ચોથ, મોટી ચોથના દિવસે જબરજસ્ત ભારે ભીડ ગણપતિ દાદાના મંદિરે. તો અમે મંદિર આગળ પહોંચી જઈએ કમ્પ્લીટ. અને જો હાલ ટ્રાફિક પૂરેપૂરો જો, તો દરેક વસ્તુઓ અહીંયા વેચાવા માટે આવે અનેકવિધ, તે લોકો શોપિંગ પણ કરે અને ગણપતિ દાદાના દર્શને કરે. અને આજના દિવસે જમવાનું પણ હોય ગણપતિ દાદામાં, જો કે ફરાળે હોય અને જમવાનું પણ હોય, બધી સગવડ હોય. તો જો બે બાજુ બધું શોપિંગ કરવા માટેનું અનેકવિધ વસ્તુઓ. જો આવા શેટર. તો પહેલાં આપણે ગણપતિ દાદાનું દર્શન કરીએ અને પછી મેળોમાં લઈએ. તો પહેલાં હાલ લાઈવ દર્શન જઈએ. લેડો.
વિડીયો ચાલુ રાખો, ડુંગળી એ હોય આવી છે, બોલો.
ડુંગળી લેવી તા?
ડુંગળી એ લઈને આવ્યો.
ડુંગળી એ મળે ને બધું મળે મેળામાં તો. તો લેડો, જો અમારા મિત્ર આશીષ, જે અમારા કેમેરામેને બન્યો આમ અને મિત્ર, તો આજે અમે હંગાતે જ છીએ હાથે. નહીં આવો તમે? જાણો.
તો અત્યારે વાગ્યા 12:30 થયા, એટલે ટ્રાફિક વધારે હોય. જો કે જેમ દિવસ આઠમ છે એમ વધારે વધારે ટ્રાફિક થાય, સવારમાં ઓછું હોય. તો અમે આવ્યા છીએ બપોરના ટાઈમ જ.
ચબૂતરા ઉપર ચાલીએ.
જાણો તો આજના દિવસે જો નાના છોકરાઓને રમવા માટે પણ ચકડોળો ને બધું અનેકવિધ આવે. જો આ રહ્યું પાછળ, જો ટ્રાફિક જામ.
હા, કિલો લીએ
શેટર લેવો, શેટર ચલો રે દે લેવો લેવો ચડો
તો બધું બધા ફેંકવાનો.
એવું લેડો, આપણો તો મેળો લેડો. ગણપતિ દાદાના મંદિરે દર્શન કરવા. ફળાર વ્યવસ્થા ચૌધરીવાડીની અંદર, ચૌધરીવાડી અર્બુદા, અર્બુદા માતાજીના મંદિરમાં ફળાર વ્યવસ્થા. જુઓ આ પગરખો કેન્દ્ર ને પગરખો ઉતાર દેણો આ જગ્યાએ. ગણપતિ મંદિર સંસ્થા હેઠળ દર્શન માટે પ્રવેશ. તો જો આ પ્રવેશ દ્વાર દર્શન કરવા માટે, તો પગરખો ઉતારીને અમે આવી ગયા અમે દર્શનની લાઈનમાં. જો ચલો હેડો જલ્દી હેડો હેડો દર્શન કરવા.
પ્રથમં વક્રતુંડં એકદંતં દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં પંચમં ચ ષષ્ઠં વિક્રમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તદષ્ટમં નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનન દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં યઃ પઠેન્નર ન ચ વિઘ્ન ભયં તસ્ય સર્વસિદ્ધિ કરમ પ્રભો.
તો આજના દિવસે અહીંયા મહાયજ્ઞ થાય, જો હવન.
વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ સર્વે માસે ફલમ લભેત. સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાસુખં ચ. અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વ ગણેશસ્ય પ્રસાદત. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત.
જાણો તો આજે ચોથના દિવસે મંદિરમાં દર્શન માટે પણ ભારે ભીડ છે. જુઓ, જાણો પેલી બાજુ લાઈનમાં
રવાડા ગામની બાજુમાં માલોસણ ગામનું મંડળવાળી બહેનો રવાડા ગામની બાજુમાં તમારી રાહ જોઈ રહ્યા છે. આરતીબેન અને ગીતાબેનને વિનંતી, તમારા સાથીદાર ગંગાબેન એલાસમેન્ટ ઉપર તમારી રાહ જોઈ રહ્યા છે. એક કલાકથી તમારી રાહ જોઈ રહ્યા છે, તો તાત્કાલિક એલાસમેન્ટ ઉપર તમારા સાથીદારને મળવા વિનંતી.
જાણ જાણો
એક પાકીટ મળી આવેલ છે, એક નાનું પાકીટ મળી આવેલ છે. પાકીટની અંદર કેટલા પૈસા છે, પાકીટનો કલર કેવો છે, પાકીટની અંદર શું બીજા ડોક્યુમેન્ટ છે, તેની ઓળખ આપી ગણપતિ મંદિર એલાસમેન્ટ ઉપર આવી તમારું પાકીટ મેળવી લેવા વિનંતી.
તો અમે દર્શન કર્યા, અમે જમવા.
પરમેશ્વર.
દરેક જણાએ નીચેની દિશામાં હાથ જોડી રાખવાનો. હસ્તમ પ્રક્ષાલ્ય. હાથ ધોયા પછી ભગવાન આપણે નૈવેદ્ય અર્પણ કરી દીધેલું છે. ભગવાનને બે હવે જેની ઉપરની થાળીની અંદર ખાલી દીવાનો પૂરી રાખવાનો, બાકી વધારાનો ઉપર પૂજા કરતો હોય તો મૂકી દો. અને એ દીવો પ્રગટાવો, ફૂલ ભરી લો.
બધા કેટલો જડ્યો?
ત્રણ.
ત્રણ જડ્યો.
આ લાલની વાટકી અને લાડુ બહાર નીકળી દેજો. હા, હવે દીવો પ્રગટાવો. આ દીવો પ્રગટાવી પોતાની જગ્યા, હવે પોતાની જગ્યા ઉપર દિવાલ ખંડાવો.
હાથ ધોન લેવાનો હોય ને તો જો એક ચોખો હો, ચેણો હો, તુવેર, મગ જો હો.
આ કેટલો જોયો જો.
હવે જુઓ, કોઈને
લે જો મગ.
મઠ.
રાઉન્ડ મારવાના નથી
હે
મઠ.
આરતીના, ભગવાન સામે જ છે.
લે 1 2 3 4 5 ને 100 હજી એક ખૂટો.
તમે ઉપરના તાળીઓ
બાજરી લઈ લે. બાજરી તો
એ કલ.
કદાચ થાક્યો લાગે, કોઈને અડે મરાય એવું ધીરે ધીરે આરતી ઉતારવાની.
બાજરી જો હાથ ધોન લેવાનો હોય અને પછી શું કરવાનું હાથ ધોન?
બોલ
આરતી.
હા, ઘરમાં.
સિદ્ધાંત મહારાજ કી જય.
એ મંદિર આગળ મેળવાનું.
હા ઓ બરોબર.
હમ.
તો જો હાથ ધોન લેવાનો હોય તો અમે હાથ લઈ લીધો. ચોખા, અડદ, પછી તુવેર, ચેણા, બાજરી, મગ અને પેલું એ મઠ, એમ કહીને હાથ ધોન કમ્પ્લીટ લઈ લીધો.
હા.
લેણો
હાથ જોડેલા રાખવાના. આજે આ પ્રજાની જગ્યા આપણે મંદિર બનાવ્યું તો મને પ્રજા કરતાનો ભાવ કરી લેવાનો. બે હાથ જમાડો. પુણ્યાની દાની જ પાપાની જન્માંતર કૃતાની જ.
તાની સર્વાણી નશ્યન્તિ પ્રદક્ષિણાં પદે પદે.
બે હાથ જોડી ભગવાનને મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરવાની.
તો કમેન્ટમાં જય ગણપતિ દાદા, જય ગણેશ ચોક્કસથી તમે લખજો.
નાના સુગંધ પુષ્પાને જપતાલો
લેડો અમે આપણે જઈએ જમવા. લેડો.
પટ્ટી પકડી ભગવાનને પ્રાર્થના કરવાની. અમારું, અમારા પરિવારનું, અમારા બાળકોનું, આખા વિશ્વનું તમે કલ્યાણ કરજો. કાન પટ્ટી પકડીને ક્ષમા યાચના કરી લો. આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાચનમ.
પૂજાં દેવન જાનામિ ક્ષમ્યતાં પરમેશ્વરે.
કરેલી પૂજા ભગવાનના ચરણ કમળમાં અર્પણ કરીએ. તેરા તુજકો ક્યાં લાગે મેરા, તારું હતું તને અર્પણ કરું છું. એક એક ચમચી જળ પકડી રાખો. પ્રતસ્ય કર્મણાઃ દિવ્યતે સાંગીતાર્થે મિલિતો પ્રચારા દ્રવ્યૈઃ પૂજનમ કર્મમ કૃતેન આવાહિત પ્રતિષ્ઠિત શ્રી ઐઠોરા ગણપતિ દેવતા પ્રિયતા નમઃ.
નમઃ.
બબે પાખડી પુષ્પની તમારો સામાન બધું લઈ ઊભા થવાનું, ભગવાનના ચરણ કમળમાં પુષ્પ અર્પણ કરવાના, બ્રાહ્મણોના આશીર્વાદ લેવાના. ખાઓ પીઓ, મજા કરો એવા અમારા બ્રાહ્મણોને આશીર્વાદ.
ખાઓ પીઓ, મજા કરો.
ઊભા થઈ પ્રાર્થના કરો. વિઘ્નેશ્વરાય વરદાય સદાપ્રિયાય લંબોદરાય
સકલાય જગત્પિતાય નાગાયણાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમઃ.
જો અમે આપણો ગેટ આગળ આવી ગયા. જો અમારા ભૈલું. જય ગણેશ.
જય ગણેશ.
એ આ તો ટ્રાફિક ફૂલ.
આજે વર્ષની મોટા મોટી ચોથ આર્ય કહેવાય ગણપતિની.
બરોબર.
આ માગશર મહિનાની ચોથ મોટા મોટી કહેવાય. કોઈને ચોથ લેવી હોય, ચોથ ઉજવવી હોય તો આજે.
બરોબર. ચા વ્યવસ્થા બહાર રાખી આ વખત.
હા, ચાની વ્યવસ્થા બહાર
આમ તો બધું અંદર હતું, આ વખત બધું
સિકોતર માતાના આગળ. બોલો. હા ભાઈ,
ના લેતા હો મારું, તમારું લે.
મોરૈયો, મોરૈયો.
મોરૈયો.
મોરૈયાની ખીચડી આજે ચોથનો પ્રસાદ. પ્રસાદ ને બરોબર. જમી લ્યો.
આજે વસ્તી આવી છે, બોલો.
જો અમે બે હતા અને ફરાર કર્યા છીએ, ત્રણ થયા. જો એક આ વધ્યા અમારા ભીખોજી, જે આપણો, હા, ભીખોજી અમારા અરે ગેટ ઉપર બે, મેન ગેટ ઉપર ઐઠોર ગણપતિ દાદાના એ ભેગા થયા, તે ઈવન લીધા મેળામાં ફરવા. તો લેવડો થોડું મેળામાં ફરી લઈએ. કોઈ ઓબળો લઈને આવે ને કોઈ લહણ લઈને આવે. કેટલો? હા, એટલો ખરો. એ આ સમરકોટ આયા તમારે ઘેરથી માટે લેવા હોય તો લેવા હે? લઈ લ્યો. બધા ઉભો રહે, કેમ ઉતાવળ કરે?
અમે તો ટાટું થયું.
હા, અમે તો ટાટું થયું મોરૈયો ખાધો એટલે ઠંડુ નહીં થયું.
ओ जब से
લાવજો પતાનો તૈન લાવો. હા એ હા ના.
આ તો ખોટું ના લગાડતા બા.
ઓવા પા અગરબત્તી લીધી.
હા, આગળ
હા એ કરું. જો મેળામાં અમાર બુન આવ્યો. હું લાયો તો આમ મેળો બરાબર નો માલ્યા અને અમે હેડ્યા ઘેર. આમ મેળો બરાબર નો માલ્યા અને અમે હેડ્યા ઘેર. જો અમારા ભીખોજી ગેટ ઉપર હોય ઐઠોર, તો તમે આવો ને તો ચોક્કસ આરે ગેટ ઉપર ત્યાં હાજર જ હોય, 24 કલાક એમની ડ્યુટી છે ગેટ ઉપર. તો એ તમને ગેટ ઉપર ઐઠોર મળશે. તો લેવડો અમે ઘેર જઈએ. અમાર ભાઈબંધ મેળામાં ખોવાઈ ગયો.
તો દળો તો અમાર તારા
<laughs> કોઈ એ હેડ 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 હેડ. આ જડ્યો જડ્યો જડ્યો. અહીં આવા દો, અહીં આવા દો. આમ મોટો ને આમ નાનો. મળ્યો મળ્યો મેળામાં.
મગના દોણા પ્રમાણે.
10 રૂપિયા, ફ્રૂટ બિયર 10 રૂપિયા, લીંબુ સોડા 10 રૂપિયા, કોઈ પણ સોડા 10 રૂપિયા, લીંબુ સોડા 10 રૂપિયા, જીરા મસાલા 10 રૂપિયા, ઓરેન્જ સોડા 10 રૂપિયા, મેંગો માજા 10 રૂપિયા, લેમન 10 રૂપિયા, જામફળ 10 રૂપિયા, ફૂટી ઓરેન્જ સોડા 10 રૂપિયા, મેંગો માજા 10 રૂપિયા, લેમન 10 રૂપિયા, જામફળ 10 રૂપિયા, પુદીના 10 રૂપિયા, ફ્રૂટ બિયર 10 રૂપિયા, લીંબુ સોડા 10 રૂપિયા, કોઈ પણ સોડા 10 રૂપિયા, લીંબુ સોડા 10 રૂપિયા, જીરા.